ભાવનગર શહેરના હાથાભાઈ થી રૂપાણી સર્કલ નજીક ભાવનગર સિંધુ સેવા ટ્રસ્ટ દ્વારા ચેટીચંદ નિમિત્તે નવા વર્ષ તેમજ ફૂડ ફેસ્ટિવલનો કાર્યક્રમનો રદ કરવામાં આવ્યો હતો ઓકે રોલ જય શ્રી રામ જય જુલેલા મારું નામ મયુર કેશોલાલ પ્રતવાની સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધ સમાજ ભાવનગર પ્રમુખ તારીખ ત્રેવીસ માર્ચના રોજ અમે લોકો વેલકમ ચેટીચાંદ સિંધી ફૂડ ફેસ્ટિવલ અને વિરાંજલી જે લોકો શહીદ થયા આપણા શહીદો ભગતસિંહ રાજ્યગુરુ સુખદેવ અને અમારા હેમુ કાલાણી તેમના દિવસે દિવસેના દિવસે વિરાંજલિ કાર્યક્રમનું આયોજન કરેલું હતું સાથે સિંધી ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરેલું હતું અને સાથે સાથે વેલકમ ચેટીચાંદ અને હિન્દુ નવ વર્ષનું આયોજન કરેલું હતું જે સ્થળ હતું આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ હું ફરી રિપીટ કરું છું આતાભાઈથી રૂપાણી સર્કલ ત્યાંના રહીશોને હેરાનગતિ ન થાય અને એક સનાતનીના નાતે કોઈને તકલીફ ન પડે મારા અમારા કાર્યક્રમથી તો તેના સંદર્ભે અમે લોકો તે કાર્યક્રમ અત્યારે મુલવિત રાખેલ છે જે કાર્યક્રમ આવનારા સમયમાં લાલ સાંઈદા મેલા કરીને થોડાક સમયમાં કમિંગ સૂન છે એમાં અમે લોકો એ કાર્યક્રમ લઈ આવી રહ્યા છીએ હાલ પૂરતું જે કાર્યક્રમ આતાભાઈ ચોકમાં થવાનું હતું વેલકમ ચેટીચાંદ સિંધી ફૂડ ફેસ્ટિવલ અને વીરાંજલિ જે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક સાંસ્કૃતિક ધાર્મિક અને દેશભક્તિ માટેનો કાર્યક્રમ હતો તે કાર્યક્રમ હાલ પૂરતું મુલવિત રાખેલ છે જે બદલ અમે સૌ અમારા ચાહકો મિત્રો અને વડીલોની માફી માગીએ છીએ અને આસપાસમાં રહેતા રહીશોને તકલીફ ન પડે તેના ધ્યાનમાં રાખીને એસડીએમ કલેક્ટર સાહેબ એસપી સાહેબના આગ્રહ આગ્રહથી અમે આ કાર્યક્રમ હાલ પૂરતું મુલવિત રાખેલ છે અને આ કાર્યક્રમમાં જે પણ પ્રશાસને અમને સપોર્ટ કર્યો અને અત્યાર પૂરતી અમને બધી પરમિશનો આપી પણ અમે અમારી નૈતિક ફરજ સમજીને એ કાર્યક્રમ મુલવિત રાખેલ છે જેની સૌ મિત્રોએ નોંધ લેવી જય ઝૂલેલાલ જય શ્રી રામ હાર માતા જય